વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHOના બોર્ડમાં ભારતવંશી Dr Vivek Murthy જોવા મળી શકે છે. કેમ કે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને ભારતીય મૂળના ડોક્ટરને WHOના બોર્ડમાં સામેલ કરવા માટે પ્રસ્તાવ મોકલ્યો છે. આ બીજી વાર છે જ્યારે ડોક્ટર વિવેક મૂર્તિનું નામ WHOના એક્ઝિક્યુટિવ બોર્ડમાં સામેલ કરવાનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો છે. છેતાળીસ વર્ષના Dr Vivek Murthy અમેરિકાના એકવીસમાં સર્જન જનરલ તરીકે કામ કરી રહ્યા છે. આ પહેલા તે બરાક ઓબામાના કાર્યકાળમાં પણ ઓગણીસમાં સર્જન જનરલ રહી ચૂક્યા છે. વ્હાઇટ હાઉસના જણાવ્યા પ્રમાણે ડોક્ટર મૂર્તિ અમેરિકાના પહેલા ભારતીય મૂળના સર્જન જનરલ છે. સર્જન જનરલને અમેરિકાના ટોચના ડોક્ટર માનવામાં આવે છે. સર્જન જનરલની જવાબદારી દેશ માટે સારી હેલ્થ પોલિસી તૈયાર કરવાની હોય છે. સર્જન જનરલની સાથે સાથે doctor Murthy U S Public Health Service Commissions કોર્પ્સના vice admiral પણ છે, જેમાં છ હજારથી વધારે સ્વાસ્થ્ય અધિકારી છે. ડોક્ટર મૂર્તિની આગેવાનીમાં કામ કરે છે.